નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર આવેલ હિંમતનગરના ગામડી ગામે વહેલી સવારે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગામના જ યુવાનનું મોત થવા પામ્યું હતું. વારંવાર અકસ્માત સર્જાવાને લઈ ગ્રામજનોએ નેશનલ હાઈવે બ્લોક કર્યો હતો. પોલીસે ગ્રામજનોને સમજાવટ કરી હતી. તે દરમિયાન ગ્રામજનોએ ઉશ્કેરાઈ પોલીસ ઉપર પથ્થરમારો કરી પોલીસની ગાડીને આગચંપી કરી હતી. હાલ તો પોલીસે સમગ્ર મામલો થાળે પાડી દીધો છે. અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવેનું ફોર લેનમાંથી સિક્સ લેનની કામગીરી છેલ્લા લાંબા સમયથી ચાલી રહી છે. મોટાભાગનું કામ પૂર્ણતાના આરે છે, ત્યારે અમદાવાદ આદિપુર નેશનલ હાઈવે પર આવેલી હિંમતનગર નજીકના ગામડી ગામ પાસે વારંવાર અકસ્માત સર્જાતા હોય છે અને તેને લઈ ગ્રામજનોએ ઓવરબ્રિજ બનાવવાની માંગ કરી હતી, પરંતુ હજુ સુધી બન્યું નથી, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે અને અકસ્માતોનો ભોગ ગ્રામજનો બનતા હોય છે. ત્યારે આજે વહેલી સવારે ગામડી ગામના યુવકનું અકસ્માતમાં મોત થવા પામ્યું હતું, જેને લઈ ગ્રામજનોએ ઉશ્કેરાઈ નેશનલ હાઈવે બ્લોક કર્યો હતો. સમગ્ર મામલાની જાણ ગાંભોઈ પોલીસને થતાં ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ગ્રામજનોને સમજાવવાની કોશિશ કરી હતી, પરંતુ અચાનક જ પોલીસ ઉપર પથ્થરમારો થયો હતો. ત્યારબાદ જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ચૂક્યો હતો અને ટોળાને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. જોકે આ દરમિયાન હિંમતનગર ડિવિઝન ડીવાયએસપીની પોલીસની વાન ઉપર ઉશ્કેરાયેલા ટોળા દ્વારા આગચંપી કરવામાં આવી હતી. જોકે જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલો થાળે પાડ્યો હતો અને નેશનલ હાઈવે પર થયેલ ટ્રાફિક જામ પૂર્વવત કરવામાં આવ્યો હતો. ગામડી ગામના ગ્રામજનોને સમજાવવા બાદ ગ્રામજનોએ રસ્તો ખુલ્લો કર્યો હતો. જોકે પોલીસે પણ અકસ્માતમાં ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
સવારે સાડા સાત વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તમને આડસો કરી લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળ્યા ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે. બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની, જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિકો સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ એ સ્ટે પણ ગઈકાલે ચૌદ પાંચે આ ચૌદ પાંચે વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
ઓકે.